પ્રશ્ન 1. હવે પછી કોઈએ સ્વેચ્છાએ જોડણી કરવાનો અધિકાર નથી. આ આદેશ કોણે આપ્યો છે? મહાત્મા ગાંધીજી. અલાઉદ્દીન ખિલજીએ પાટણને ભાંગ્યા બાદ પાટણના મહત્વ અને જહોજલાલીનો અસ્ત જોઈને કવિએ ઉચ્ચારણ કર્યું કે પાટણપુરી પુરાણ હાલ તુજ હાલ આવ. આ કવિવરનું નામ જણાવો. નરસિંહરાવ દિવેટિયા. ભૂખી ભૂતાવળ નવલકથા ખંડના લેખકનું નામ જણાવો. પન્નાલાલ પટેલ. ગુજરાતી સાહિત્ય ખંડ સ્વરૂપના જનક કોણ ગણાય છે? મણિશંકર ભટ્ટ. કનૈયાલાલ મુનશીનું ઉપનામ જણાવો. ઘનશ્યામ. ગુજરાતી સાહિત્યની પ્રથમ ઐતિહાસિક નવલકથા કઈ છે? કરણઘેલો. કૈવલ્ય ગીતા કૃતિના રચયિતાનું નામ જણાવો. અખો. મારી હકીકત એ કોની આત્મકથા છે? નર્મદ. નરસિંહ મહેતાના પ્રભાતિયા કયા છંદમાં લખાયેલા છે? ઝૂલણા. મૂર્ધન્ય કવિ શ્રી ઉમાશંકર જોશીને કયા કાવ્ય સંગ્રહ માટે ઈસવીસન 1967નો ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો હતો? નિશીથ.